નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ખાતે યોજાયેલ મેળાના પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું. કચ્છ જિલ્લાના સૌથી મોટા અને ત્રણ ચાર દિવસ ચાલનારા ઐતિહાસિક ગણાતા મોટા યક્ષ દાદાના ધામે મિની તરણેતર ગણાતા મેળાને ખુલ્લું મૂકતા પ્રથમ દિવસે જ કચ્છ અને દૂર દૂરથી લોકો આ ભાતીગળ મેળાને માણવા ઉમટી પડ્યા. પરંપરાગત યોજાતા આ ખાસ મેળાનું વિશેષ કવરેજ કરતા પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ સાથે ટીમ. અહીં સમગ્ર મેળામાં જોવું કે અહીં પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને મેળા સમિતિ દ્વારા વિશેષ પાર્કિંગ વ્યવસ્થા અને વિશેષ દેખરેખ દ્વારા વિશેષ પાર્કિંગ વ્યવસ્થા તથા વિશેષ દેખરેખ હેઠળ ભવ્ય આયોજન કરાયું હતું. સાથે ખાણીપીણીને વિવિધ પ્રકારના ચકડોળ તથા રમતગમતના સાધનોનું આકર્ષણ પણ જમાવ્યું.
નો પ્રથમ નંબરનો સૌથી મોટો મેળો જે મિની તરણેતર કહી શકાય, એ કચ્છનો વિશાળ મેળામાં લોકોનો પ્રતિભાવ મળી કેવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પણ લોકો ખૂબ દૂર દૂરથી મેળો માણવા આવતા હોય છે, ત્યારે ખાસ અહીંયાના યુવાનો પાસેથી મેળાનો માહોલ જાણશું. ખાસ કરીને કચ્છમાં મોટામાં મોટો મેળો જે કહી શકાય, જે મિની તરણેતર સમા છે, એ મેળાનો શું મહત્ત્વ છે ને કેવો માહોલ છે લોકોમાં?
શ્રી યક્ષ દેવાય નમઃ. મોટા યક્ષનો મેળો ખૂબ જ પ્રસિદ્ધ છે. ગામડે ગામડેથી લોકો અહીં દાદા યક્ષના દર્શન કરીને આ મેળાનો જે માહોલ જોઈ રહ્યા છો એ સમગ્ર રાત આખી લોકો મેળો માણે છે. ફક્ત કચ્છથી જ નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારતના પણ ખૂણે ખૂણેથી અહીંના વતનીઓ, તેમજ આ મહત્ત્વ એટલું બધું વિશેષ છે કે અહીંયા ખાસ સહેલાણીઓ પણ ઉમટે છે. એટલે આ આનો જે પરંપરાગત મેળો છે, દર વર્ષે યોજાતો મેળો છે અને ત્રિદિવસીય મેળો છે અને એનો શ્રદ્ધાપૂર્વક અને આનંદ અને ઉત્સાહપૂર્વક અને હોંશભેર લોકો ભાગ લે છે.
શું મહત્વ છે આ મેળાનું ખાસ કરીને?
ખાસ મહત્વ એ છે કે ખાસ વિશેષતા એ છે કે અહીંયા રાત્રિનો મેળો ભરાય છે. સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે દિવસના મેળા હોય છે, પણ અહીંયાની વિશેષતા એ છે કે ખાસ કરીને જેમ જેમ રાત થશે તેમ તેમ લોકોના ટોળા ઉમટતા જશે અને બસ એ જ ભક્તિભાવ અને મોડે સુધી દાદાના દર્શન પણ આપણે કરવા મળશે. એ એક વિશેષ લાભ છે જ્યાં શ્રદ્ધા અને શક્તિ અને ભક્તિનો સમન્વય અને ઉત્સાહનો સમન્વય અહીં જોવા મળે છે.
Thank you દર્શક મિત્રો. અલ્પેશ પ્રજાપતિ, મોટા યક્ષ, કચ્છ.